જય માતાજી મિત્રો. તો આજે આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છે. અહીંયા આગળ આપણે અહીંયાનું કામ કેટલા આવ્યું જુઓ. તો આ બીમ ભરી દીધો છે ઊભો, તમે જુઓ અહીંયા આગળ. આગળના એલિવેશનના લેન્ટર ભરાઈ ગયો છે, બીમ ભરાઈ ગયા છે, ઊભા કોલમ. આપણે એલિવેશનમાં અહીંયા આગળ બારી આવે છે, જુઓ મિત્રો. એલિવેશન અહીંયા આગળ હવે એલિવેશનનો ભાગ છે, બીજા માળ સુધી આ બારી એમની કેબિન સુધી જાય છે. જો મિત્રો, અહીંયા આગળ અહીંયા આગળ પીસીસી કરી દીધું, જુઓ બધું. આપણો દરવાજાનો ભાગ બાકી હતો, આજે જો મેન દરવાજો પણ મૂકી દીધો છે અહીંયા આગળ. મિત્રો, અહીંયા આગળ તમે જુઓ, સેન્ટિંગ કામ ચાલુ કર્યું છે અહીંયા આગળ. એક આ રૂમ ગોઠવ્યો છે, એક આ રૂમ ગોઠવ્યો છે, બેઠક રૂમ પણ અહીંયા આગળ ગોઠવી દીધો છે. કિચનવાળા ભાગમાં પણ સેન્ટિંગ લગાવ્યું, જો અહીંયા આગળ. બેઠક રૂમમાં બે લાઈન બાકી છે, જો મિત્રો અહીંયા આગળ. આગળનું ભાગનું એલિવેશન ચણતર પૂરું થઈ ગયું બધું આપણે અહીંયા આગળ. આગળ પણ પીસીસી થઈ ગઈ, જો મિત્રો.
અંદરના ભાગમાં બે લાઈન બાકી છે ખાલી. તમે જુઓ અહીંયા આગળ. ચલો, જય માતાજી મિત્રો.